Amreli માં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધેલો છે. લોકોને વ્યક્તિગત રીતે મળી પોતાને મત આપવા માટે આહવાન કરી રહ્યા છે. Amreli માં ભાજપના અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દેવામાં આવેલો છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા અને કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ડોર ટુ ડોર પ્રચાર અર્થે નીકળી પડેલા છે. amreli ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ડોર ટુ ડોર પ્રચાર અર્થે અમરેલીની મેઇન બજારમાં નીકળી પડેલા હતા. amreli ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા સાથે વિધાનસભાના નાયબ દંડક Kaushik Vekariya door to door પ્રચાર અર્થે બહાર આવેલા હતા. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર પણ ડોર ટુ ડોર પ્રચારમાં નીકળી પડેલા છે. પ્રચાર પડઘમ શાંત થયા બાદ ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારોએ ઘરે ઘરે ફરી અને પ્રચાર કરેલો હતો. મોટી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઘરે ઘરે પોતાના પક્ષના ઉમેદવારને જીતાડવા માટે બળ લગાવવામાં આવેલું હતું.
હાલમાં લોકસંપર્કમાં નીકળ્યા છો, શું કહેશો?
લોકસંપર્કમાં નીકળ્યા છીએ અમે. વેપારીનો સામેથી બોલાવી અને એનો પ્રેમ જોઈને અંદાજ આવે છે કે લોકો ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે કેટલા ઉમંગ અને ઉત્સાહભરા લોકો મતદાન કાલ કરવાના છે, એવું મને આજ માર્કેટમાં જ્યારે હું ડોર ટુ ડોર નીકળ્યો ત્યારે મને અહેસાસ થયો કે લોકો સામે હાલીને આવકારો આપે છે, એટલે વિશેષ કાંઈ કહેવાનું રહેતું નથી.
આ 900 જેટલા ગામડાઓ છે, આવડી મોટી ફોજ છે ભાજપની, કેટલી લીડ મળશે?
5 લાખ, 5 ઉપર.
જીતનો વિશ્વાસ છે?
જીતનો વિશ્વાસ, લીડ હું તમને કહું છું, જીતનો વિશ્વાસ નથી કરતો, લીડની હું તમને વાત કરું. 5 લાખ ભાજપના ઉમેદવારને લીડ મળવાની છે.
નો વિશ્વાસ તો મેં જ્યારે ટિકિટ મળી ત્યારે વ્યક્ત કરી દીધો હતો કે 26માંથી 26 બેઠકોની જે વાત કરે છે એની બ્રેક amreli લગાવશે. અત્યારે મતદાન આવતીકાલે છે, આગલા દિવસે હું કહી રહી છું કે જે મેં પહેલા મારો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો એ પ્રબળ બની ગયો છે અને હવે જીત નિશ્ચિત છે. એ મેં જે પહેલા કીધું હતું એ દાવાઓ amreli ખોટા નહીં પડે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.